Good morning, Jay Mataji મિત્રો. તો સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. તો સવારના વાગ્યા છે સાત અને બ્રશ કરવા આવી ગયો છું. તો સવારની નોકરી નથી એટલે મોડો ઉઠ્યો હતો, તો પહેલાં બ્રશ કરી લઈએ અને પછી ચા નાસ્તો કરીએ. તો બ્રશ કરીને આવી ગયો છું હું ચા નાસ્તો કરવા, કારણ કે હવાની દવા લેવાની એટલે. તો જો નાસ્તામાં છે બિસ્કીટ, ગરમ ચા અને માલપુઆ. તો હવે નાસ્તો કરી લઉં, દવા લઈ લઉં અને પછી વ્લોગ આગળ કન્ટિન્યુ કરું. તો બપોરના આ સવારના વાગ્યા છે દસ અને કિશન પ્રસાદ લઈને આવ્યો. હની પ્રસાદ લઈને આવ્યો કે ઓહો, વધારે બરાબર.
લોક ચાલુ.
હની હે પૂર્બાફેની.
પૂર્વાભાઈ.
તો પૂર્બાફેની પ્રસાદ અમારે ચાલુ ને ચાલુ જ હોય છે, ઘણી બહુ મનતા આવ્યો આવે તો પ્રસાદ ખાઈ લઈએ હવે. અને ફેર વધારે તો વિચાર હોય તો આવજે પાછો.
આનું પાછો આવે.
વચ્ચે તો નહીં, કારણ કે વાહ મોટો છે એટલે. તો સવારના વાગ્યા છે અગિયાર અને મારે પેલું બાઇક આવ્યું હતું હુણહરથી અમુક કરવા, તો દિલાઈ કમ્પ્લીટ કરી દીધું હોય અને મહેમાન આવ્યા છે એ બાઇક લેવા. તો હું હવે જઉં છું બજાર થોડી વસ્તુ લેવા, મહેમાનના રોટલા ખવડાવવાનું અને જેવી એમના માટે બિસ્કિટ લેવા. અને આવું કરી દીધું. આ જો આ કેવું રમી જાય છે જો, હે આ દેશી સિસ્ટમના ફુગ્ગા. હા ફૂંક માર, એ જો ફૂંક માર હવે એ ફુગ્ગા. હા એ જો ઉડી ગયા ને, ઉડી ગયા. અને આ જહલ શું કરે? જહલ ચેવી લાગે, નાઈ નાઈ ગયા જહલ આમ તાકજી, એક એકદમ ક્યુટ લાગે જોયા. શું કરે આ બધી જગ્યા બહાર નીકળી છે હવે ઉઠીને. આવું ના કરે આખો દાડી, આ હાબુ મોઢામાં પેહી જાય તો નકામું પડે હો.
સંજારી એવું
સંધ્યા એવું ના કરાય, નાયેલી બગડી તો કેવી થાય. આ જહલ જેવું ચોખ્ખું રહેવાનું.
પણ જહલ તો માથું નહીં ઓરાવતી.
તો જહલનું માથું જેટલું મસ્ત. હા જો પેલું બાદ જેઠાલાલ આયા હે, તમે આયા તા? આ વિષ્ણુ કાકો હાચું તમે આયા તા
એમાં કુડા વડે છે.
બરાબર. આ જોજો ચેવું કરે જાય વહેલા વહેલા. વાયક વાયા ચમ આવતો નહીં?
ચપ્પલ પહેરું.
હા લુલાજી દી લુલાજી દી કઈ હતું જ નતું પેટમાં, ખાવું પીવું એટલે બધું બહાર. તે બાટલા સડાયા કાલ. બરાબર. જો આ ફુગ્ગા ફૂલાઈ જાય એમનેમ ડાયરેક્ટ. જ્યારે આવે હાબુવાળા હાથ થાય. તો બજારથી થોડી વસ્તુ લઈને હું આવ્યો તો હવે શાકભાજી લેવા માટે જીગાની લારી ઉપર. જો જીગો બાર હરખા કરે. જીગા હું શાકભાજીમાં બોલો,
શાકભાજીમાં બધું જ છે, બધું જ.
જે લેવું એ બધું
આગળ આવીને જોઈ લો.
આગળ આવવું પડશે.
હો, આગળ આવવું પડે ને.
આગળનો ભાગ છે શાકભાજી જોવા માટે. તો જુઓ, એટલે વટાણા વટાણા આર્યા અઢીસો વટાણા કઈ આલો.
આઈ ને વટાણા,
અને રીંગણ હારા નહીં
આઈ ને કાળા રમાઈ ગયા.
એ નહીં, પેલા નેના આવીએ
એના સોમવારે નહીં લાયા,
એટલે તાઠું કર્યું.
એ પડા હીરા જ છે.
આ ચેવું હશે?
વીના આપો છો.
અઢીસો જ લેવાના, પણ એમ કે ચમ આવે?
વેણી નાના નાના કાઢી આલું તમારે.
હા, તો અઢીસો હારા હારા કાઢી આલો, પછી ઘરે લઈને જાઉં. મોડું થઈ ગયું, મહેમાન થોડી ઉતાવળ કરી ઘેર. બરાબર. અને આ જોડે કામ ચાલુ હોય એટલે અવાજ વધારે આવે હોય, એટલે કદાચ મારો અવાજ નહીં સંભળાય.
હા.
તો શાકભાજી હું પેક કરી દઉં, પછી જવું ઘરે. તો બજારથી આવી ગયો છું હું ઘેર અને જો આટલી બધી વસ્તુ લાવવાની હતી તો લઈ લાવી દીધી છે. અને પછી જીયા લઈને જાય છે રસ.
દસ કેરીનો.
હા, જા ફ્રીજમાં મેલ દે. બરાબર. તો હવે જમવાનું થાય એટલે મહેમાનને જમાડી દઈએ, પછી મારા બેવ બનાવવા. તો બપોરના વાગ્યા છે બાર અને જમવાનું હવે રેડી થઈ ગયું હોય, તો આપણે મહેમાનને પહેલાં જમાડી દઈએ. તો જમવામાં છે મિક્સ સબ્જી, ખમણ, રસ, છાશ અને રોટલી. બરાબર. તો પહેલાં મહેમાનને જમાડી દઈએ અને પછી અમે જમી લઈએ. તો બપોરના વાગ્યા છે બે અને નોકરીનો ટાઈમ મારે થઈ ગયો હોય, પણ હું આજે થોડો મોડો હેડ્યો હું, કારણ કે થોડું કામ હતું અને ડૉક્ટરે તો ગરમી નીકળવા ના પાડી છે, પણ જો આ ગરમી બચવા માટે આટલું બધું પહેર્યું હોય, શર્ટ પહેર્યું હોય આખી બાયનું. હવે પંપે જઈને ટી શર્ટ પછી પહેરી દઈએ, બરાબર. અને મોઢું ના બધું એટલા બાજી હોય, ગરમી ના લાગે એટલે, કારણ કે હાઈવે ઉપર તો એકદમ ગરમ વાયરો આવતો હોય છે. તો હવે જઈએ નોકરી, કારણ કે પેલા સંદીપલાલ પાસે વાટ જોઈ રહ્યા છે. હજુ સુધી ફોન આવ્યો નહીં, પણ વાંધો નહીં, તો હાલ પહોંચી જાઉં. તો હું પંપ ઉપર આવી ગયો છું અને ઓપરેટર રાડ પાડી ગયા કે તમારે ખાવાનું નહીં થતું તે બપોરે મોડા આવો. પણ કોઈ બીમાર હોય ને બીમાર તો એની તકલીફ સમજવી પડે.
એ બીમાર હોત પણ ઘેર પડે રોકી તો ભાઈ ઘેર રહેવાય.
આ આટલું બધું બાંધવામાં વાર થઈ, ઘેર ના રહેવાય ને એમ. રજા ઓય ઓય આઈને મારે કશું કોમ હોતું નહીં, ઓફિસમાં બેસી રહેવાનું હોય, એવું લેવા ના આવું, રજા લેવા પાડું.
ખાલી પૂરો આરામ ના આરામ કરવો પડે કે ના કરવો પડે?
રજા કોઈક દિવસ તો બહાર ગામ જવું હોય તો કોમ ના આવે.
હે વનરાજ, આરામ ના કરવો પડે બીમાર હોય તો? તાણ યાર.
વાત કરો. અને હવે હું ટી શર્ટ પહેરી દઉં ના, પેલા સેલ્ફી લઈ લઉં પછી ટી શર્ટ. મહારાજ બોલો, શું કહેતા હતા? હા,
આરામ તો કોઈ કેવું નહીં, તમે હેડો, બહુ ભૂખ લાગી ને
અનુ
આપણે કોક કહેતા હતા.
ખોટા ખોટા પડ્યું હોય.
હવે ફોન ઉપર તમે સમાચાર પૂછો, તમે મોદા હતા ને?
હા હા હા, thank you.
ના, તો ભૂત જેવા થઈને આયા, ભૂત જેવા બનીને આયા.
ડોક્ટરે છે ના પાડી હતી કે ગરમીમાં બહાર ત્રણ દાડા નીકળતા નહીં, પણ આપણાથી ઘેર રહેવાનું નહીં.
બર્થડે વિશ કરવાની હતી, બર્થડે વિશ કરવાની હતી.
તે કરી આલું હમણાં.
છોકરો રોવા અગિયાર હજુ સુધી વાત કરે.
હા હા, કરી આલું.
ફઈનો ફઈનો જોઈને
અને પાછું એમાં હું એ મારા સમાચાર તો પૂછો,
તમે શું થયું કહો તમને?
મારા ડિટેલમાં કહી દો.
એ એક કામ છે ઓને હોમે પૂછ્યું ને પૂછ્યું, લાય બોલમનું ગાડી નાલ દી હોમે બાજુ.
લાવ બોલમણું લાવો સો રૂપિયા. એ સમાચાર તો પૂછો મારા.
ફોન પે કરી દેવો.
શું કરશો હવે સમાચાર
થઈ ગયું હમું, પેલા બાકી છે.
હું થયું તું આ સમાચાર પૂછવા.
પૂછી.
એ મારા સમાચાર તો પૂછો,
કાલ બાટલો ચડાયેલો
સમાચાર લો મારા.
હું જીત કોઈ બીમાર પડ્યા તા કો?
લાવો તે સમાચાર.
હમા થઈ ગયા.
હમું થઈ ગયું?
ઓવા પેલા બાકી છે.
દવાખાને બવાખાને ગયા તા?
દવાખાને ગયા તમે બાટલો સાડીના વિડીયો તો જોવેલા કાલનો. અલા વિડીયો એનો મતલબ મારા વિડીયો જોતા નહીં.
હા હા, જો મહારાજે સવારે ફોન કર્યો તો બાટલો ચડાવ્યો તો તમે સમાચાર લ્યો મારા.
સમાચાર લીધા, ફોન ફોન લાગતા નહીં. હું સમાચાર લઈએ?
વીડિયો એમ નહીં, એમનેમ તો ના લો કોઈ નહીં, પણ વીડિયો સવારે પડ્યો, વીડિયો જોઈને તો લેવો.
હે, મેં તો લીધા હતા પણ ફોન નહીં લાગતા તમારા. જો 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 મારે ફોન આયા, બે ફોન આયેલા છે.
ચમ ના લાગે? આ એ તો નોકરી ટાઈમે આયા.
તો નોકરી ટાઈમે કાલ તો ફોન કર્યો તો તમારો હવે ફોન છે લાગી.
વાત કરો હો. આજે કરાય, વહેલા ફોન કરાય. અને રાતે તો ફોન મેં તમારા સામેથી કર્યો હતો કે હવારે આવવાનું કે બપોરે.
આ તે તમારે ફોન હોય તો તમારે જ કરવો પડે, મારે થોડું કરવાનું હોય.
વાત કરો હો.
વાત કરો તમે.
બરાબર, સેલ્ફી લેવાની તો હું સેલ્ફી લઈ લઉં, કારણ કે અરે થોડા ઉતાવળા થઈ આવી, પછી મારી નોકરી ચાલુ કરી દઉં. તો હજુ હું નોકરીથી આવીને ખુરશી બેઠો નહીં અને મારી જગ્યા પહેલથી રોકાઈ ગઈ છે, બરાબર. અને મહારાજ આવ્યા હતા બર્થડેની વિશ કરવા માટે કે ગોમ વસઈથી ભવ્ય ભવ્યનો બર્થડે હતો તો એમની વિશ કરવાની હતી. તો હું વ્લોગમાં એમને વિશ કરી દઉં છું, હેપી બર્થડે ભવ્ય ભારતી, જીઓ હજારો સાલ, ભગવાન માતાજી તમને ખૂબ આગળ વધારે, જય માતાજી, બરાબર.
એક વાત કહું,
અને એક બીજી ખાસ વાત કે આજ મારા ખુદનો એક બર્થડે છે, પણ એ મેં બહાર પાડ્યો નહીં કે કોઈ સ્ટેટસ ચડાવ્યું નહીં, કારણ કે અમારામાં અમે બર્થડેના કોઈ અમે સ્ટેટસ ચડાવતા નહીં કે બર્થડે એમ કે ઉજવતા નહીં, એટલે મેં બહાર પાડ્યું નહીં, બરાબર. પણ હા, ખાલી એટલા મહારાજે હું નોકરી આવે એટલે વિશ કર્યો કે હેપી બર્થડે કરણ, એટલું જ, બરાબર.
હું વિશ કરી આલું, હું વિશ કરી આલું. ના, હું જવું એવું હતો હતો નહીં.
બાકી મેં મારા ખુદનો બર્થડે બહાર પાડ્યો નહીં. હવે મારી ખુરશી ખાલી કરી આલો તો હું ખુરશીમાં બેસી મારી જે નોકરીનું કામકાજ છે એ પૂરું કરું.
ના થાય. ખાટલો હવે બેહો નહીં યાર.
મારા ઊભા શું ગાડી લાઈન જો.
મારે મીટર નહીં.
તો રાતના વાગ્યા છે નવ અને ઓપરેટર આજ તો મોડા આયા એ ગયા હતા આપણે રમેલ છે એકણ જમવા, અને મારે હવે હું હવે ઘેર જઉં છું અને ઘેર જઈને જાય રમેલમાં, બરાબર. હું જમવા નહીં જવાનો પણ ડાયરેક્ટ રમેલમાં જવાનો છું, શ્રવણ નાયક રમેલ છે, બરાબર. અને બીજું કે આ ત્રણ વાગે મારો બર્થડે ચાલુ કર્યો તો આ સુધી રિપ્લાય આલે જવું, એટલી સ્ટોરીઓ મેન્શન કરી અને એટલા મેસેજના રિપ્લાય આવ્યા, અને આજે બધા મેસેજના રિપ્લાય આવ્યા, કોઈને બાકી રાખ્યા નહીં. તો એ કદાચ ભૂલ ચૂકથી કોઈ બાકી રહી ગયું હોય તો માફ કરજો, બરાબર. તો હવે જવું ઘરે અને ઘરે જમીન પછી જ આવ્યો રમેલમાં, એ હું વ્લોગમાં બતાવ્યો. તો નોકરીથી ઘરે આવીને જમી લીધું, દવા લઈ લીધી અને હવે આવ્યો તો ગુલીનો ફોન, એટલે મન કે તું કોમ્પ્લેક્સે આય, કોમ છે. તો હવે જોઈએ કોમ્પ્લેક્સ અને શું કોમ છે. સરવણને બે જણાના લગભગ છે, હા સરવણને બે જણા હઈ કોમ્પ્લેક્સે બોલાયો. હા તો જઈએ હવે કોમ્પ્લેક્સે, બરાબર. જો અમારા હંગાત છે, અરે ગુલીના મોટા ભાઈ, અરે ગોલીના મોટા ભાઈ તો ઓળખ્યા જશી જો ખતરનાક મોટું. હવે આવી ગયું છે કોમ્પ્લેક્સ.
ખતરનાક છે મોટું કે લ્યા.
માથા ભારે મોટું નહીં લાગતું? હા માથા ભારે મોટું લાગે છે. અને વોઇસ અંધારું, અંધારામાં બે જણા ઉભા છે જો છે ને.
આટલા આવી ગયા, તમે જોઈ લો.
આજે આ બે જણા ભાઈ હોય, વ્લોગિંગ ચાલુ હોય હોય ચાલુ હો.
મેં તમને ફોન કર્યો હતો, મેં તમને ફોન કર્યો હતો.
હા,
Happy birthday.
Thank you. રહી રહી આખો દાડો જતો રહે ને હવે અરે મને હેપી બર્થડે કોઈ
Happy birthday.
સ્ટોરી નથી મેલી,
તો આભાર આભાર આભાર, બધાનો આભાર.
સ્ટોરી મેલી હતી યાર.
ઓકે, કેક લાયા હું, શું વાત છે?
આપણે કીધું
તો જો હવે ખબર પડી મને કે અરે આ કેક લઈને આયા હી એટલે મને બોલાવ્યો તો બરાબર.
તો તારે
પણ ચમ આપણે આટલા જણા છીએ, બીજા બધા જોઈએ હવે ને
આવે ફોન કર્યો.
બીજા બધા કોણ આવશે તો વિચાર કર.
બરાબર એમાં આવે ને
શ્રવણની ટીમ આવે.
જીગલો એકલો આવશે, બીજા કોઈ આવી?
બરાબર. તો રાતનું ઘણું મોડું થઈ ગયું હોય ને એમાં પાછી છે એક બાજુ રમેલ છે બરાબર, એટલે રમેલમાં જવાનું હોય.
કોનો ફોન?
ઘણા ખરા જતા રહ્યા રમેલમાં, નકર બધા આવે. ઓકે,
કુમતે હાલ તરત નીકળે.
હું તો એ નીકળી જાય, એ હમન હમા મળ્યા એ રમેલમાં એને પોકવાનું હોય એટલે બરાબર. તો હવે શું કરવાનું હોય?
કેક કાપવાની તારે, બીજું શું કરે?
Thank you thank you, હું ખુશ છું.
તું ખુશ છે?
હમ હું ખુશ છું ને.
લાવડ પાર્ટી, લાવડ પાર્ટી.
પાર્ટી કોરના બર્થડે હું તો આવ્યો રમેલમાં, જમીન તો આયા હો.
હા,
જમીન આયા ના, જમીન આયા ખરી, પણ
અરે રમેલમાં હમ
ભલે
બર્થડે ની પાર્ટી તો કોક ઠંડુ કરાવો, ગમે તે એક તો કરાવવું પડે.
આવતી સાલ.
આવતી સાહેબ.
આવતી સાલ ના હોય એમ.
ના ના, વાંધો નહીં, એની મરજી. હેડો બરાબર.
હા, આવતી સાલ વળી થોડું એવું હોય કે આ બર્થડે ના દાડે રમેલ હશે. આ તો રમેલ હતી એટલે બધા જમીન આયા એમ બરાબર.
જમીન વાત જમવાની વાત નહીં, આઈસ્ક્રીમ કે ઠંડુ કોક તો કરાવવું પડે ને.
હા, જમીન જમીન આયા, અત્યારે કશું ના ખવાય. હારું હડો કરાવી દઈએ હમણાં મોડા કાલ નહીં ભઈલા.
એમ મોડા રમેશ પટાઈ,
હા,
વ્લોગમાં
રમેશ પટાઈ.
રમેલ પટેલ.
વ્લોગમાં બતાવશે ને, વ્લોગમાં બતાવે ને.
હા, ના, બ્લોગમાં ભાઈ બ્લોગ લોબો થઈ જાય.
હા ના, વ્લોગ લોબો થઈ જાય, મારે અપલોડ કરવાનો, મારે સવારે આઠ વાગે અપલોડ કરવાનો.
ના ના, કશું નહીં થાય. અરે કશું નહીં લો બધા, આપડે વધારે શેઠું જવાની જરૂર નહીં.
હા હા, જો
આપડે આ રહીએ ચહલ પહલ.
હું એક નહીં જાય
ચમ એ વિરોધ છે તારે?
એ એમ્પો આજે કોઈ ખવડાવશે ખવડાવશે કોઈ એમ્પો?
ના, કાલ જ ગોળો ખાઈને આવ્યો.
હા, એટલે મેં કીધું
ખાઈએ લે ખાઈએ.
હા, તો કશો વાંધો નહીં ભાઈ, બધાની ઈચ્છા છે કે કરણ નાસ્તો કરાવે, કોક તો ઠંડુ કરાવે, ઠંડુ કરાવે.
નાસ્તો નહીં, નાસ્તો નહીં, આપણે ઠંડુ.
તો હવે કરણ ઠંડુ કરાવી દે, બરાબર.
ઓકે, તો હવે છે ને જો આ શુભો આવ્યો છે, પેલો બાદ જીગો આવ્યો છે અને કોણ આવ્યું તું આ બાજ?
જશું જશું જશું.
આ બાજ જસુ આવ્યો છે અને મારા કેક કાપવાની તૈયારીઓ કરે છે. અરે શું કહેવાય હવે નામ લે બાદે, તમારું નામ?
નહીં ખબર.
બાદે માર કે
બાઈક ઉપર લાવો અને
મારો મોટો ભાઈ અનિલ
એ તો મેં આગળ ઓળખાણ આપી દીધી પેલા કાન. એટલે કેક કાપવાની તૈયારી કરે છે બરાબર.
ઓય ઉપર લાવી દે. કાપવાની તૈયારી નહીં કરતા યાર.
એ એ આવું તો ના હોય, આવું તો ના હોય, હેપી બર્થડે આવો ના હોય.
પેલા ઉપર લાવી દે,
આના ઉપર પડતું થાય.
ઠંડુ કર્યું.
એ આર્યું કે મોટું સ્ટેન્ડ કર્યું ચાલશે.
ના પડે.
તો ભારો જોઈ લો, હવે હું
મોટી છે ખરાબ હે.
મારું મોનો અલ્યા
મારી કેક બતાવું. આગા રોકી માથું લ્યો કી
નોમ બતાય.
ભાઈ, કોમ કર, તારા બર્થડે ની આ કોમ કર અમે.
કરણ. અરે વાહ સરસ. તો તો જે જે કેક લાયા હોય ને એને thank you.
એટલે પેટી લાવે, પેટી, એ પેટી.
સર્વ સર્વણની ગુલી બે જણા કેક લાયા છે તો એને thank you, thanks again.
અને બીજા બધા કોઈ નહીં.
બીજા બધા કોઈ નહીં ના, બીજા બધા હોય આયા એનો આભાર, કારણ કે બીજા તો રમેલમાં છે એટલે આપણે કોઈ કહેવાય નહીં.
અમાર પૈસા લાયા બા.
એ
આપણે હવે અમારે કેક કાપીને પછી ડાયરેક્ટ રમેલમાં જ જવાનું.
હું કહું, રમેલમાં નહીં, ઠંડુ કરવાનું પેલું તો.
હવે આવો બધા.
ઠંડુ
રમેલમાંથી આવીને.
ના ના ના, રમેલમાંથી બંધ
કરણ
હા
થઈ જાય બધું.
હવે બતાય.
આપણે ઘેર કાઢીને પછી આપણે કરી નાખ્યું.
હેપી બર્થડે નું સ્ટીકર મેલ્યું.
પેલો
હા, હું કહું
Happy birthday Karan.
પેટી પેટી પેટી
Thank you.
સ્લોમાં video ના બનાવો.
અલા પેટી
ચાલુ કરો,
એ ગોતો ખરા જુબા.
ચાલુ કરો.
ચાલુ કરો,
Happy birthday to you.
એટલે
Happy birthday to you.
Karan
નજીક આવતો, નજીકથી.
Happy birthday Karan. આવડતું નહીં મને.
Happy birthday to you.
Birthday to you.
બરાબર.
એ હાથે નાથે ના હોય.
હાથે નાથે ના ખવાય લે, એ આવું ના હોય.
ના હું ખવડાવું, હાથે નાથે ખાઈ એના કરતે. લે
Thank you.
ખાઈ જા તું, ખાઈ જા તું, ખાઈ જા, ખાઈ જા તું. હા,
ના ખાઈ નહીં પણ ખબર લેવા જ મુજ્યો.
નથી ખબર.
લે ખાઈ નહીં જો, લેવા જ મુજ્યો.
અરે અરે બોલિંગ ખવડાવો. કોના ખવડાવ જીગરમાં લઈશું બરોબર. આ કટિંગ કરે ને તો કેજો.
તે તો કટિંગ તો આય થાય.
ના થાય ને
થાય, અમે કરી દઈએ, ખબર નહીં. અમે તો આવું કટિંગ કરી દઈએ.
તો મારો બર્થડે ઉજવવા માટે
ઉભર ઉભર આવો બોલ.
તો મારો બર્થડે ઉજવવા માટે thank you very much. હું પોતે તો નતો ઉજવ્યો, બરાબર, પણ આ સરવણ ગુલી ના બધા આવી ગયા એટલે ઉજવ્યો.
બરોબર પાણી ઢોળ પાણી.
આમ તો બધા આવે, પણ આપણે કીધું કે રમેલ છે એટલે બધા આવીએ છીએ, બરાબર. પણ એ રાતનું ઘણું મોડું થઈ ગયું હતું, દસ દસ વાગ્યા, સાડા દસ, બરાબર. તો કેક ખાઈને હવે ચોકન જવાનું રમેલમાં.
આપડા ના ગોળો ખાવા, ગોળો ખાવા જાય ને પછી રમેલમાં જવાનું.
ગોળો ખાવા. હા,
એટલે રમેલ મોડું થાય.
ના નહીં થાય.
એ તો વાંધો નહીં, એ તો વાંધો નહીં.
આખી રાત
આખો દાડો ચાલુ.
ઇસી બાત પે પાર્ટી તો બનતી હે.
આખી રાત, આખો દાડો નહીં, રાત.
તો અમે શું ગોળો ખાવા આવ્યા હતા અને જો બધા કન્ફ્યુઝનમાં કે ચિયો ગોળો ખાવો.
એટલે ગુજ્જુ કિંગ આપણે જે આ ભાઈએ કીધું કે ગુજ્જુ કિંગ
હા,
આ ગુજ્જુ કિંગ ખાવો મારે.
હારો મળે.
નહીં ગુજુ કિંગ નહીં ખાવો.
બરાબર, આપણે વેચીએ ગોળો હારો.
ના ગુજ્જુ કિંગ બરોબર મિક્સ ફ્લેવર.
પૈસા
હારો તો બસો નવાણું.
પૈસા પૈસા મૂકી ના
ક્વોલિટીમાં અને પ્રાઇસમાં બંનેમાં જો સેટ કરવું હોય ને તો Gujju king the best.
હા, બસ પ્રાઇસ બધી રીતે શેર કરવાની કીધી એમને.
હું કહું હું કહું છું પચા પચા વાળા કેટલા કરી દો, જેટલા માણસો એ બધા કરી દો.
હા, ચાલ
ચહલ પહલ, ચલો ચહલ પહલ જ થાય એકલી.
બસો નવ્વાણું.
ઓકે, તો ચલો ઓર્ડર લઈ ગયો અને જો ગોળો બનવાનું ચાલુ થઈ ગયું હોય. આ બધા અલગ અલગ કલર હી ગોળો.
મારે તો ડાયરેક્ટ ગોળા એટલે જ લેવો.
બરાબર,
મારે તો ડાયરેક્ટ ગોળા એટલે જ લેવો હોય.
આ મારો લોક સારો.
હા, એટલે જ
તમે જુઓ, અરે એકલો બેઠો બેઠો ખાય છે છે ને.
તો આયો.
આ બીજો આવ્યો અને અરે આ બીજાના મોય ખોય.
અ શુભમ હું કહું ના આપડે જે પહેલો ગોળો બનાવે ને એવો જ બનાવજો બીજા બધા, કારણ કે આમાં અતરંગી થઈ જાય બધું.
અને હું એવો ગોળો ખાવાનો હું
બીજા બધા.
અરે એ જ મજા આવશે.
કે નહીં દ્રાક્ષ કે નહીં ખાટો કલર. દવા ઘડીને આવ્યો એટલો. કાલ ડોક્ટરે ના પાડી છે, પણ એ ચાલે થોડું થોડું તો બધાને ભેગું ભેગું.
જીગા
હાલો વાળો નહીં લે.
તો હવે છે ને અમારા ગોળાનો ગોળા ખાવાનો પ્રોગ્રામ પૂરો થઈ ગયો. હજુ હોય ચાલુ હજો. આ બધામાંથી ડીશમાંથી અડધો અડધો ગોળો વાને લીધો.
શેમ્પુ નો ગોળો ખાધો,
હવે બેઠો બેઠો ખાય પોલરો.
શેમ્પુ નો ગોળો ખાધો, પછી અનિયા
આ જીગાનમાંથી જીગાનમાંથી લઈ ગયો, બરાબર.
ગોળો ખાઈ ગયો.
મારમાંથી અડધો ગોળો ખાઈ ગયો. અને હવે અમે પેમેન્ટ કરી દઈએ અને પેમેન્ટ કરીને હવે જઈશું ડાયરેક્ટ રમેલમાં, કારણ કે ફોન આવવા માંડ્યા છે. પૈસા હું લઈને બેઠો હું મારા જોડે, એટલે ફટાફટ જવું પડશે. એ હું હેડું, તમારે શાંતિથી આવો.
આપણે બે જઈએ. આ બંધન ચો રમેલ આવવાનું.
હલે તમે શાંતિથી આવો, અમે જઈએ. તો બરફનો ગોળો ખાઈને આવી ગયા છે ફટાફટ અને થોડી ઉતાવળ છે. ફોન આવ્યો છે જલ્દી કે હાલ આવો, બધા એકણ પોકી ગયા છે. તો હવે જઈએ.
હે હોરો હોરો મારી પૂર્વા પીની સુંદરી, હોરો હોરો મારી કઈ બાની સુંદરી, હોરો હોરો મારી કઈ બાની સુંદરી, હોરો હોરો મારી વિસતી કઈની ચૂંદડી.
મળી.
તો જટી દોન નો હોય છે કોઈ રે એટલે નહીં જતો.
પાલન કરવું પણ મને
હે બંખાળો છે પછી કુંવર છે. આ ભાઈને મારા રોમે લાયો, એને મારા રોમે લાયો. બસો નો હોય કે અઢીસો નો હોય, પણ મારા રોમે લાયો. અને આજ આ પેઢીનું કોક પુણ્ય છે, આ ગગુભાઈની પેઢીનું કોક પુણ્ય છે. અત્યારે આ છોકરા રખડ.
તો રાતના વાગ્યા છે બાર અને આપણે રમેલમાંથી ઘરે આવી ગયા છીએ અને હવે વિડીયો એડિટિંગ કરીને હું ઊંઘી જવાનો હું. તો અહીં હું મારા વ્લોગને એન્ડ કરું છું. તો તમને મારો વ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવજો. ગુડ નાઇટ, જય માતાજી.